બે. સંસ્કાર. ગીતાના છઠ્ઠા અધ્યાય ધ્યાનયોગમાં અર્જુને એક પ્રશ્ન ઉઠાવ્યો છે. અક્કેયો કેવ એન ઓ મહાબાહો વો એન એન મે એન કૃષ્ણ ક વે એન કન. ગીતા, સવારે છ વાગીને અડત્રીસ મિનિટ ઓગણચાલીસ. પામે નાશ નિરાધાર છૂટી કો વાદળી સમો, બંનેથી એ થઈ ભ્રષ્ટ, ભૂલેલો બ્રહ્મમાર્ગને. મારો સંશય આ, કૃષ્ણ, ઘટે સંપૂર્ણ ભાંગવો, નથી આપ વિના કોઈ, જે આ સંશયને હણે. ગીતા ધ્વનિ, સવારે છ વાગીને અડત્રીસ મિનિટ ઓગણચાલીસ. અને આ સંશયનો નાશ કરતા શ્રીકૃષ્ણે બાંયધરી આપી કે પાર્થેવેન વે વિદ્યતે ન હે એન ક તાત ગચ્છતિ. ગીતા, સવારે છ વાગીને ચાળીસ મિનિટ. અહીં કે પરલોકે એનો નાશ નથી કદી. બાપુ, કલ્યાણ માર્ગે કો દુર્ગતિ પામતો નથી. ગીતા ધ્વનિ, છ થી ચાળીસ. કલ્યાણ કરનારની આ કે બીજા જન્મે કદી દુર્ગતિ થતી નથી એવા આશ્વાસન પછી તેઓ આગળ વધીને કહે છે, પ્રાપ્ય પુણ્ય એઓએ અવ શાશ્વતી સમા કે ઓ. ગીતા છ દશાંશ ચાર એક. પામી એ પુણ્ય લોકોને વસીને દીર્ઘકાળ ત્યાં શુચિ શ્રીમાનને ઘેર જન્મ લે યોગભ્રષ્ટે. ગીતા ધ્વનિ, સવારે છ વાગીને એકતાલીસ મિનિટ. યોગભ્રષ્ટ એવો આત્મા પવિત્ર અને પાવન કુળમાં જન્મ લે છે. ગાંધી ગીતા વિશે લખાયેલા પોતાના પુસ્તક The Gospel of N or the Gita ઓય ટુ ગાંધીમાં મહાદેવભાઈ યાદ અપાવે છે કે ગ્રીક ફિલસૂફ પ્લેટોએ પોતાની એપોલોજીમાં આ જ વાત લગભગ સરખા શબ્દોમાં કહી છે કે એટલું ચોક્કસ જાણજે કે કલ્યાણકારી માણસનું આ જન્મમાં કે મૃત્યુ પછી પણ કદી કાંઈ અકલ્યાણ થતું નથી. અને એ નોંધેલી ખાતરીનું પણ સ્મરણ કરાવે છે કે જે કોઈ સુકૃતો કરે છે અને જે શ્રદ્ધાવાન છે એના પ્રયાસોનો કદી ઇનકાર થતો નથી. ગીતા આગળ ચાલી એટલે સુધી કહે છે કે અથવા ઓએવ કુલે ભવતી લોકય જન્મ. ગીતા, સવારે છ વાગીને બેતાલીસ મિનિટ. વા બુદ્ધિમાન યોગીના કુળમાં જન્મે ધરે, ઘણો દુર્લભ તો આવો પામવો જન્મા જગે. ગીતા ધ્વનિ, સવારે છ વાગીને બેતાલીસ મિનિટ. અથવા તો એથીએ વધુ દુર્લભ એવા યોગીઓના કુળમાં જન્મ લે છે. ગીતા આગળ કહે છે કે તે બુદ્ધિયોગ પ્રાપ્ત કરી સિદ્ધિ તરફ આગળ વધી. ગીતા, સવારે છ વાગીને ત્રેતાલીસ મિનિટ. પૂર્વાભ્યાસને કારણે યોગજિજ્ઞાસાથી તે વેદની વિધિને આંબી જાય છે. ગીતા, સવારે છ વાગીને ચુમ્માલીસ મિનિટ. અને પાપશુદ્ધિના સતત પ્રયત્નને લીધે છેવટે પરમ ગતિને પામે છે. ગીતા, સવારે પોણા સાત. અને અંતમાં ભારપૂર્વક કહે છે કે ઓએ અવ એ એ વે યો મ સ મે ઓ મત. ગીતા, સવારે છ વાગીને સુડતાલીસ મિનિટ. યોગીઓમાંને સર્વેમાં જે શ્રદ્ધાળુ મને ભજે, મારામાં ચિત્તને પ્રોઈ તે યોગી શ્રેષ્ઠ મેં ગણ્યો. ગીતા, સવારે છ વાગીને સુડતાલીસ મિનિટ. પણ જે મારામાં અંતરને પ્રવિષ્ટ કરી મને શ્રદ્ધાથી ભજે છે તે સર્વ યોગીઓમાં શ્રેષ્ઠ છે.
મહાદેવભાઈનો જન્મ પણ દુર્લભ એવા યોગીઓના કુળમાં થયો હતો. માતા જમનાબહેને તો માત્ર બત્રીસ વર્ષમાં જ જીવનલીલા આટોપી લીધી હતી. તેમાંય મહાદેવને તો એમણે માત્ર સાત વર્ષનો જ કર્યો હતો. સાતમે વર્ષે જનોઈ દીધી. આપણી સાંસ્કૃતિક કલ્પના મુજબ મહાદેવ યજ્ઞોપવીત દ્વારા દ્વિજ થયા અને એ જ વર્ષે માતાએ વિદાય લીધી. જાણે કે મહાદેવને જન્મ આપવો એ જ જમનાબહેનનું અવતારકૃત્ય હતું. પિતાશ્રીની નોકરી ત્યારે ઓલપાડ તાલુકાના સરસ ગામની એક ઓરડાની પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકેની હતી. માતાપિતાના સંતાન પ્રાપ્તિના કોળ પહેલાં ત્રણ ચાર વાર સુવાવડ પછી માને પૂરું દૂધ ન આવવાને કારણે પૂરા થવાના બાકી રહી ગયા હતા. છેલ્લી સુવાવડ પહેલાં પ્રકૃતિથી જ ભક્ત સ્વભાવના જમનાબહેને પોતાના મનપ્રાણ અંતરાત્માને ભક્તિમાં લીન કરી દીધા હતા. મહિના રહ્યા એની જાણ થતાં જ રોજ સવારે વહેલા ઉઠી સ્નાનાદિથી પરવારી, હાથમાં બીલી અને પુષ્પોની અંજલિ લઈ જમનાબહેન ઉઘાડે પગે સિદ્ધનાથ મહાદેવ જાય છે. આજે જ્યાં સરસ ગામના કુંભારવાડામાં શ્રી મગનભાઈ નારણભાઈ લાડનું ઘર છે તે ઘર ત્યારે કોઈ ઔદિચ્ય બ્રાહ્મણનું હતું. વરસો પહેલાં તે નારણભાઈએ રાખ્યું છે. ગામથી લગભગ સીધા પશ્ચિમ દિશામાં નાકની દાંડીએ સિદ્ધનાથ મહાદેવ તરફ જવાનો દોઢ બે કિલોમીટરનો રસ્તો જાય છે. બે તરફ લીમડા, આમલી, પીપળા, જાંબુના અને પિલવણ વગેરેના વૃક્ષો છે. વર્ષો વરસ દર્શને જતા લાખો યાત્રીઓની શ્રદ્ધા વડે પેશવાઈ કાળમાં નિર્મિત આ મહાદેવના રળિયામણા મંદિર પર શ્રદ્ધા ભક્તિનો ઓપ ચડ્યો છે. વરસમાં એકવાર જમનાબહેનના મૂળ વતન દિહેણ ગામથી પણ શ્રદ્ધાળુ યાત્રીઓ બળદગાડાં જોડી બળદોના ઘૂઘરા ગજાવતા ત્યાં આવી પહોંચતા. જમનાબહેન પોતે પણ લગ્ન પહેલાં અને લગ્ન પછી અનેકવાર આ રીતે સિદ્ધનાથના દર્શને આવી ચૂક્યા હશે. પણ આ વખતે જમનાબહેનના પગલાંમાં વધુ ગાંભીર્ય હશે, વધુ ભક્તિ હશે. એમણે મનમાં મનમાં જ પોતાના અંતરાત્મા જોડે સંકલ્પ કર્યો હશે અને પ્રાર્થ્યું હશે, હે ભોળા શંકર, આ વખતે તું મારા સંતાનને બચાવી લેજે. જો દીકરો આવશે તો તેને તારી કૃપા માનીને એનું નામ મહાદેવ રાખીશ અને દીકરી આવશે તો પાર્વતી રાખીશ. મારા હૃદયમાં જો ખરેખર પાર્વતી શંકર વિરાજ્યા હશે તો મારું બાળક અચૂક બચશે. જમનાબહેનની એ શ્રદ્ધા ફળી. સન અઢારસો બાણુંના પહેલા દિવસે, એટલે કે જાન્યુઆરીની પહેલી તારીખ અને પોષ સુદ બીજને દિને સવારે નવ વાગ્યે તેમને જે બાળક જન્મ્યો તે બચ્યો. પિતાએ આ વખતે પહેલેથી દવાદારૂ કરવાની કાળજી રાખેલી, પણ માતાના મનમાં તો દૃઢ વિશ્વાસ હતો કે મહાદેવજીની કૃપા ફળી છે. તેથી જ તેમણે જન્મરાશિ મુજબ નામ જ કે જ પરથી પાડવું જોઈતું હતું તેને બદલે દીકરાનું નામ મહાદેવ જ પાડવા આગ્રહ રાખ્યો અને તે જ નામ સર્વમાન્ય બન્યું. સાત વર્ષમાં જ જે માતાએ વિદાય લીધી હતી તેની યાદ મહાદેવને કેટલી રહે? દિહેણ ગામમાં જ એમનું પિયર હતું. કંઠ પટેલવાળાએ ફોગટ ફળિયા માં મોસાળ પક્ષે એવા પણ લોકો રહ્યા નહોતા કે જેમની પાસે મહાદેવે જમનાબા વિશે સાંભળ્યું હોય. એમને તો માત્ર એટલું જ યાદ હતું કે માતાનું મુખ ખૂબ સોહામણું હતું.
એ ભક્તિપ્રવણ હતા. કોઈ બાળકને વઢે તો એ સહન કરી શકતા નહીં. છોકરાને બીવડાવવાથી એ બગડે છે એવી મનોવૈજ્ઞાનિક સૂઝ જમનાબહેનને હૈયાસૂઝથી આવેલી હતી. મહાદેવને માત્ર એટલું જ યાદ હતું કે એમની બા મારી ઉપર બહુ હેત કરતી અને ઘણીવાર એ મને શીરો બનાવીને ખવડાવતી. પતિના પંદર રૂપિયાના પગારમાં પણ તેઓનો સંસાર બાદશાહી રીતે ચલાવતી. એમ કહેવાતું કે મહાદેવનું રૂપમાં જેવું અને કાઠું પિતા જેવું હતું. પિતા હરિભાઈ મહાદેવથીએ ઊંચા એટલે કે આશરે પાંચ ફૂટને અગિયાર ઇંચ ઊંચા અને ઉજળા વાનના હતા. એમના ચહેરા પર ચમકાટ હતો, જે આંતરિક પવિત્રતાનો આભાસ આપતો. આંખોમાંથી સ્નેહ નીતરતું, જે મોટપણમાં મહાદેવમાં વધુ સ્પષ્ટપણે દેખાઈ આવતું. પિતામહ સુરભાઈ પાસેથી હરિભાઈએ એક બાજુથી ભક્તિનો અને બીજી બાજુથી ગરીબાઈમાં ગૌરવભેર રહેવાનો વારસો સારી રીતે સંભાળ્યો હતો. સુરભાઈ ગણપતિના પૂજક હતા. છેલ્લા થોડા વર્ષોથી ગુજરાતમાં ગણેશોત્સવ વધુ લોકપ્રિય બન્યો છે. ગામે ગામ, મહોલ્લે મહોલ્લે ગણપતિ ચોથને દિવસે ગણપતિ બેસાડવામાં આવે છે અને અનંત ચતુર્દશીએ સમારોહપૂર્વક એનું વિસર્જન થાય છે. આ ઉત્સવ હવે મહારાષ્ટ્રના ગણેશોત્સવની યાદ આપી જાય છે. પણ આજથી પંદર વીસ વર્ષ પહેલાં પણ આ ઉજવણી આવી ધૂમધામથી નહોતી થતી, તો સો સવાસો વર્ષ પહેલાં તો ક્યાંથી હોય? પણ તે કાળે પણ સુરભાઈ અત્યંત ભક્તિપૂર્વક અને ભારે સમારોહથી ગણેશની સ્થાપના કરતા અને અનંત ચતુર્દશીને દિવસે ગણપતિ વિસર્જન કરતી વખતે સરઘસ કાઢતા. તે દિવસે તેઓ સરઘસમાં જોડાનારા લોકોનું જમણ રાખતા. તે દિવસે પોતાની બધી ગરીબાઈ ભાવભક્તિની જાગીરી આગળ વિસારી દેતા. ગરીબી તો એવી કે વરસમાં કોઈ કોઈ વાર ભૂખે પેટે દહાડા કાઢવાનો વારો આવે. ખેતી સારું બળદ માત્ર એક એટલે સુંઢલ કરીને ખેતી નિભાવે, પણ એ રીતે બળદ મેળવવો મોંઘો પડે ત્યારે મોટા બે દીકરાઓ હરિભાઈ અને બાપુભાઈને હળ પર જોડીને પણ ખેડ કરતા. ગરીબ હતા પણ ગૌરવને કદી ઘવાવા દેતા નહીં. નવરાશનો સમય તો બધો જ ઈશ્વરભક્તિમાં જાય, તેથી તેમને ટીલવા ફળિયાના લોકો સુરભાઈ ભગત કહીને બોલાવતા. એમ તો દિહેણમાં એ લોકો જ્યાં રહેતા હતા તે આખા ફળિયાને ટીલવું ફળિયું એવું નામ મળેલું. તે સાર્થક હતું. મૂળ દેસાઈઓના આ પરિવારમાંથી સુરભાઈ કરતાં બે ત્રણ પેઢી પહેલાં ગુલાબભાઈ કે મોંજીના જમાનામાં બે શાખાઓ થઈ ગયેલી. જેમને આર્થિક સુખની વિશેષ ચિંતા હતી તેમણે તાલુકાના કસબા ઓલપાડ ભણી ઉચાળા ભરેલા અને ત્યાં જમીન લીધેલી અને એને ક્રમશ વધારેલી. બીજી શાખાએ દિહેણ ગામમાં રહીને જ પૂજાઅર્ચનામાં વધુ ધ્યાન આપેલું. આ શાખાના ટીલાંટપકાં જોઈને જ લોકો આખા ફળિયાને ટીલવું ફળિયું કહેતા, જેને અંગેનો ગર્વ ટીલાંટપકાં ગયા ત્યાર પછીની પેઢીને પણ ઓછો નહોતો. ઓલપાડ જનાર પરિવારોને દેસાઈગીરી પણ ખાસ્સી મળતી. દિહેણના લોકોની નહિંવત રહી ગઈ હતી. કુટુંબમાં ખરેખર કોઈ પાસે મહાદેવભાઈએ વધુમાં વધુ સંસ્કાર મેળવ્યા હશે તો તે પિતા હરિભાઈ પાસે જ.
માતાના મરણ પછી એમની દાદીએ નાના મહાદેવની કાળજી રાખેલી. તેમણે એક ગાય પાળેલી અને ગાયના દૂધ ઘીને વેચીને સુરભાઈની આવકમાં તેઓ થોડો ટેકો કરતા. પણ મહાદેવને પિતા અને માતા બંનેનો પ્રેમ આપવાની જવાબદારી તો હરિભાઈની જ થઈ ગઈ. એક પ્રાથમિક શિક્ષક તરીકે હરિભાઈની અવારનવાર એક ગામથી બીજે ગામ બદલી થતી. હરિભાઈ નાના મહાદેવને પોતાની સાથે રાખતા. આમ ત્રણ ચાર વર્ષ તો મહાદેવ સતત પિતાની સાથે રહ્યા. તે ગાળામાં નાજુક મહાદેવના શરીરની ચિંતા હરિભાઈ સતત રાખતા. મહાદેવને જરાક અસુખ જણાય તો હરિભાઈની આંખોમાં પાણી આવી જતા. પણ શરીરની જાળવણી કરતાં એ હરિભાઈએ પુત્રના ચારિત્ર્યની અને એની કેળવણીની વધારે ચિંતા રાખી હતી. સુરત જિલ્લો એટલે કદાચ આખા દેશમાં વધુમાં વધુ ગાળ બોલનાર જિલ્લો. તેમાં એ અનાવિલ જાતિના લોકો તો એમની ભાષા ખાતર પંકાયેલા. બાળકો તો જ્યાં જેની વચ્ચે ફરે તેમના જેવી ભાષા બોલવા લાગી જાય. પણ હરિભાઈ પોતે તો કદી ગાળ બોલતા નહીં ને બીજા કોઈને પણ પોતાની હાજરીમાં ગાળ બોલવા દેતા નહીં. મહાદેવે જિંદગીમાં જો પિતાના હાથનો તમાચો ખાધો હોય તો તે એકવાર એમના મોંમાં અપશબ્દ આવી ગયો તેથી જ. બાકી સોટી વાગે ચમચમ અને વિદ્યા આવે ઘમઘમનું સૂત્ર જ્યારે પ્રચલિત હતું ત્યારે પણ હરિભાઈએ પ્રાથમિક શિક્ષક તરીકેની પોતાની કારકિર્દીમાં સોટીનો ઉપયોગ કર્યાની વાત સાંભળવામાં આવી નથી. શિક્ષક તરીકે એમની શિસ્ત તેથી જરાય ઓછી થતી નહોતી. એમની હાજરી જ વિદ્યાર્થીઓ સારું શિસ્ત જાળવવા માટે પૂરતી હતી. હરિભાઈ ભણેલા માત્ર ગુજરાતી જ, પણ સંસ્કૃત ગ્રંથો નીચેની ટીકા કે ભાષાંતરને આધારે વાંચવાનો તેમને ભારે શોખ હતો. રામાયણ, મહાભારત, ગીતા અને ઉપનિષદોનો તેમણે આ રીતે સારો અભ્યાસ કર્યો હતો. એના અનેક શ્લોકો તેમણે મોઢે કર્યા હતા. કેટલીકવાર તેઓ આ શ્લોકો છોકરાઓને સમજાવતા પણ ખરા. હરિભાઈ નિર્વ્યસની હતા અને એમના બાળકો પણ નિર્વ્યસની રહે તેના આગ્રહી હતા. એમના સરળ, નિખાલસ અને તેજસ્વી સ્વભાવની અસર આસપાસના લોકો પર પડતી. વર્ષોની નોકરી દરમિયાન તકવાડા તા. પારડી, સરસ, અડાજણ, વલસાડ, વાલોડ વગેરે અનેક ઠેકાણે કામ કરી ચૂક્યા હતા. જ્યાં ગયા ત્યાં તેમણે વિદ્યાર્થીઓના જ નહીં પણ ગ્રામજનોના પણ માન અને સ્નેહ સંપાદન કર્યા હતા. એમની સ્મરણશક્તિ તીવ્ર અને બુદ્ધિ તીક્ષ્ણ હતી. અક્ષર સુંદર હતા. ગુજરાતી સાહિત્યનું તેમનું વાચન વિશાળ હતું. ગણિત એમનો પ્રિય વિષય. એમ તો એમના વચેટ ભાઈ બાપુભાઈ ઓછું ભણેલા છતાં ગણિતના ખાં હતા. મહાદેવભાઈ કહેતા કે બાપુકાકા જો ભણ્યા હોત તો ગણિતના રેંગલર થાત. એમ તો એ તલાટીની નોકરી કરતા, પણ રજાઓમાં જ્યારે ગામની હાઈસ્કૂલના શિક્ષકો દિહેણ આવે ત્યારે ઉચ્ચ ગણિતના અઘરા દાખલાઓનું ગુજરાતી ભાષાંતર કરી બાપુભાઈ આગળ રજૂ કરતા અને તેઓ તેને સરળતાથી ઉકેલી આપતા. એકવાર કોઈ ખાસ પ્રસંગે ઘરે બે ગાડાં ભરીને સામાન આવેલો તે સામાનના નંગ, વજન, કિંમત વગેરે તેમણે ઘેર આવ્યા પછી મોઢે લખાવેલા.
હરિભાઈ ત્રણ ભાઈઓમાં સૌથી મોટા. ગણિત શીખવા વિશે એમનો આગ્રહ એવો કે ગણિતના પુસ્તકનો તો ઉપયોગ એને જ કરવો પડે કે જેનું ગણિતનું જ્ઞાન અધૂરું હોય. તેથી તેઓ બધા દાખલા મોઢે જ લખાવતા. ગણિતની નવી નવી પદ્ધતિઓ શીખવતા જાય અને મનમાં મનમાં દાખલાઓ ગોઠવીને પાટિયા પર લખાવતા જાય. ગણિત શિક્ષક તરીકે એમનો આત્મવિશ્વાસ પણ ભારે હતો. એમના મરણ બાદ પાંત્રીસેક વર્ષ પછી આ લેખક જોડે વાલોડના એક વૃદ્ધ નાગરિકનો થયેલો નીચેનો સંવાદ શિક્ષક તરીકેના હરિભાઈના ગૌરવને સમજવામાં કામ લાગે એવો છે. હે, તમે મહાદેવ હરિભાઈના દીકરા? જી હા, તમારા દાદાનો મારી ઉપર ખૂબ ઉપકાર ચડેલો છે. તે વળી કઈ રીતે? હરિભાઈ માત્ર ત્રણ માસ વાલોડની પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે આવેલા ત્યારે હું નિર્ણયના ભણું. ત્રણ મહિના પછી એમની ક્યાંક બદલી થઈ અને ત્યારબાદ થોડે વખતે મેં ફાઇનલની પરીક્ષા આપી ને તેમાં હું નાપાસ થયો. થોડા દિવસ પછી તેઓ મને અચાનક સુરતમાં મળી ગયા. મેં તેમને જય જય કર્યા એટલે એમણે ખબરંતર પૂછ્યા. મેં એમને કહ્યું કે નિર્ણયના નાપાસ થયો. ત્યારે તેમણે પૂછ્યું કે કયા વિષયમાં? મેં કહ્યું કે ગણિતમાં. તો કહે કે તેવું બને નહીં, મારી પાસે ત્રણ મહિના ભણેલો છોકરો ગણિતમાં નાપાસ થાય નહીં. પછી તો એમણે જાતે ફી ભરીને મારું ગણિતનું પેપર ફરી તપાસાડાવ્યું ને હું પાસ નીકળ્યો. નહીં તો મારું ભણતર જ ત્યાંથી અટકી જાત. પોતે ત્રણ માસ સુધી ગણિત શીખવ્યું હોય તેવો વિદ્યાર્થી પોતાના વિષયમાં નાપાસ ન થાય એવો આત્મવિશ્વાસ ધરાવનાર પ્રાથમિક શાળાના શિક્ષકો આજે કેટલા મળશે? હરિભાઈના સ્વમાનીપણા વિશેનો એક સરસ કિસ્સો શ્રી નરહરિ પરીખે મહાદેવભાઈનું અવક પુસ્તકમાં નોંધ્યો છે. અમદાવાદમાં રજાઓમાં ટ્રેનિંગ કોલેજની વિદ્યાર્થીનીઓનો એક દસ બાર દિવસનો નાનો પ્રવાસ ત્યાંની એગ્લો ઇન્ડિયન લેડી સુપરિન્ટેન્ડન્ટે ગોઠવેલો. જવાને આગલે દિવસે તેના કોઈ મિત્રે એને મળવા બોલાવી એટલે એણે હરિભાઈને ચિઠ્ઠી લખીને જણાવ્યું કે કાલે વિદ્યાર્થીઓ સાથે પ્રવાસમાં તમારે જવું. એમનો તો પિત્તો ઉછળ્યો. તરત જ લેડી સુપરિન્ટેન્ડન્ટને જવાબ આપ્યો કે વિદ્યાર્થીનીઓ સાથે પ્રવાસમાં જવાનું કામ મારું હોય નહીં. હું આ ઉંમરે આવી રખડપટ્ટી કરી શકું નહીં. એટલું જ નહીં પણ તમો સાથે જાઓ એ જ શોભે, એ તમારી ફરજ છે. પેલી બિચારી ટાઢી થઈ ગઈ અને જવાનું કહેવા માટે દિલગીરી દર્શાવી. આમ કોઈ પણ પ્રસંગે અને જ્યાં જાય ત્યાં એમના સ્વમાનીપણાનો અને સંસ્કારિતાનો પ્રભાવ પડ્યા વિના રહેતો નહીં. એક. હરિભાઈને ભજનો ગાવાનો પણ બહુ શોખ હતો. પરોઢિયે ઉઠીને પથારીમાં બેઠા બેઠા ભજનો ગાતા. ભજનોનો શોખ મહાદેવભાઈને વારસામાં મળેલો. પાછળથી ગામમાં સુરજી શંકરજી કરીને એક ડિગ્રી વિનાના દાક્તર આવેલા. તેમને સંગીત સારું આવડતું. મહાદેવ એમની પાસે સંગીત શીખતા અને કેટલાક શાસ્ત્રીય રાગો પણ શીખેલા. હરિભાઈએ જમનાબહેનના અવસાન પછી જલાલપુર તાલુકાના એરુ ગામના ઈચ્છાબહેન જોડે લગ્ન કર્યા હતા.
ઈચ્છાબહેનની ઉંમર તો મહાદેવભાઈથી માત્ર ત્રણેક વર્ષ જ વધારે હતી, તેથી મહાદેવ તેમને ઈચ્છા કહીને જ સંબોધતા. નાનપણમાં બંને જણ ઘણીવાર સાથે મળીને ચોપાટ પણ રમતા, પણ મોટપણમાં મહાદેવે ઈચ્છાબાનું મા તરીકે પૂરું સન્માન રાખ્યું હતું. ઈચ્છાબહેન પોતે પણ જાજરમાન વ્યક્તિત્વવાળા હતા. કુટુંબીજનોમાં મહાદેવના સંસ્કાર પર જેણે પ્રભાવ પાડ્યો હોય એવું વ્યક્તિત્વ, જેમને સ્વામી આનંદ, મહાદેવથી મોટેરા કહીને નવાજ્યા છે તે પિતરાઈ ભાઈ છોટુભાઈનું હતું. પિતા બાપુભાઈ જેવી જ તીક્ષ્ણ બુદ્ધિ, કઠણ શરીર, કષ્ટ સહન કરવાની શક્તિ અને કોઈ પણ સંકટકાળે એનો તરત ઉકેલ કાઢવાની સમયાનુવર્તિતા એમનામાં અસાધારણ હતી. એમના તથા નાના ભાઈ મગનની અથવા ખંડુભાઈના દીકરા ગુલાબની જનોઈ મહાદેવની સાથે એક જ માંડવે દેવાયેલી. અડાજણ ગામના ખેતરો ખૂંદીને રસ્તે બોર ખાતા જઈ, તાપી નદી પરનો હોપપુલ ઓળંગી, સુરત હાઈસ્કૂલ સુધી ચાલતા જવામાં પણ મહાદેવને છોટુભાઈનો રોજનો સંગાથ હતો. બંને પિતરાઈ ભાઈઓનો સ્વભાવ સાવ જુદો જુદો પણ પરસ્પર સ્નેહ અગાધ. છોટુભાઈ ટીખળી અને તોફાની, મહાદેવને રમતગમતનો એ શોખ નહીં. છોટુભાઈ બંડખોર, મહાદેવ શરમાળ અને આજ્ઞાંકિત. પણ છોટુભાઈના રોજેરોજના નવા નવા ધીંગાણામાં કોઈ કોઈ વાર મહાદેવને સાથ આપવો પડતો. મહાદેવ કોઈ વાર પોતાના શરમાળપણા કે બીકને લીધે પાછળ રહી જાય અથવા કંઈક સાહસ કરતાં ખંચકાય તો છોટુભાઈ એની વહારે ધાતા. મહાદેવને તરતા નહોતું આવડતું તો છોટુભાઈને કુંડમાં ધુબકા મારવાનો શોખ. મહાદેવ કુંડમાં ઉતરીને વચ્ચે આવી કપડાં ધોતા બીએ તો છોટુભાઈ એના કપડાં ધોઈ આપે. મહાદેવને કુવેથી પાણી ખેંચતા હાથમાં ફોલ્લા પડે તો છોટુભાઈ એમાંથી એને મુક્તિ અપાવે. ઓગણીસો ચારમાં પ્લેગને લીધે હરિભાઈને અડાજણ છોડી હજીરા પાસેના દામકા ગામમાં રહેવા જવું પડેલું. ત્યારે ત્યાંના ઉત્સાહી જુવાનિયાઓએ આ બે અંગ્રેજી ભણતા કિશોરો પાસે દારૂતાડીની વિરુદ્ધ ભાષણો કરાવેલા. નીડર છોટુભાઈએ તો મંચ પર આવી પ્રેક્ષકોની સામે નિઃસંકોચપણે પોતાની છોડિયાનફાટ ભાષામાં ભાષણ ઠપકારેલું, પણ શરમાળ મહાદેવે પોતાના જીવનનું પ્રથમ ભાષણ કાનિક સંસ્કારી ભાષામાં પણ પડદાની પાછળ છુપાઈને કરેલું. બંને ભાઈઓને આખી જિંદગી સારું બન્યું. બંનેના કાર્યક્ષેત્ર ઘણા વર્ષો સુધી જુદા જુદા પણ એકબીજાની વહારે હંમેશા દોડી જાય. મહાદેવના મૃત્યુ પછી કેટલાય દિવસો સુધી છોટુભાઈ સેવાગ્રામ આવીને રહેલા અને સ્નેહીના મૃત્યુના આંચકાથી સુન્ન થઈ ગયેલા મહાદેવના પુત્ર નારાયણ અને ભાઈ પરમાનંદને પોતાના જીવનના અવનવા પ્રસંગો સંભળાવીને હસાવી હસાવીને એમના મન હળવા કરેલા. છોટુભાઈનો વિનોદ એટલો માર્મિક હતો કે મહાશોકમાં પડેલા દુર્ગાબહેનના ચહેરા પર પણ કોઈ વાર આછા સ્મિતની રેખા આવી જતી. અને ખૂબી તો એ હતી કે છોટુભાઈનો તે વખતનો આખો વિનોદ મહાદેવના શોકમાંથી પોતાને કાઢવાનો પ્રયાસ હતો. આમ ધાર્મિક, પ્રામાણિક, મહેનતુ, સાદું અને ચોખ્ખું જીવન ગાળનાર પરિવારમાં મહાદેવનો જન્મ થયો હતો.
ચિત્તશુદ્ધિ અને સમાજક્રાંતિના જે યજ્ઞમાં મહાદેવનું પાછલું અડધું જીવન ગુજરવાનું હતું તેનું ઉત્તમ બીજ મહાદેવને વારસામાં મળ્યું હતું એમ કહી શકાય. આ સંસ્કારોની ગંગોત્રીથી જ મહાદેવની જીવનગંગા આગળ વહેવાની હતી. એમના બાળપણની તથા કિશોરાવસ્થાની કેટલીક વધુ વાતો જાણીએ તે પહેલાં એ બાળપણ કેવા દેશકાળમાં વીત્યું એ જરા જોઈ લઈએ. નોંધ એક. નરહરિ પરીખ, વે અવક આઠ.